નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢની ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં યુનિવર્સિટીના મધ્યસ્થ ખંડમાં યોજાઈ હતી. આ બેઠકમાં યુનિવર્સિટીના માળખાગત વિકાસના વિવિધ કાર્યોની મંજૂરીઓ તેમજ શૈક્ષણિક બાબતોની ચર્ચા અને સમીક્ષાઓ કરાઈ હતી. ખાસ કરીને વહેલી તકે યુનિવર્સિટી કેમ્પસમાં બિલ્ડિંગ નિર્માણાધીન થાય તે દિશામાં નિર્ણયો લેવામાં આવ્યા હતા. કુલ સિત્તેર કરોડથી વધુની રકમના વિકાસ કાર્યોને બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેથી આવનારા દિવસોમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં અત્યાધુનિક શૈક્ષણિક સવલતોમાં વધારો થશે તેમ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણે જણાવ્યું હતું. વિકાસની મોટા ઉપાડે વાતો કરનારા સાંસદોને તેમના મત વિસ્તારના વિકાસની જ નથી હોતી. જાણે ઘરના પૈસા વાપરવાના હોય તેમ સાંસદો ગ્રાન્ટ વાપરવામાં કંજૂસી કરતા હોય છે. અઢારમી લોકસભા રચાઈ છે તે વાતને એક વર્ષ થઈ ગયું છે. આ દરમિયાન Gujarat ના છવ્વીસ સાંસદોને રૂપિયા બસો ચોપન કરોડની ગ્રાન્ટ મળી હતી, જે પૈકી માત્ર દસ કરોડ જ ખર્ચવામાં આવ્યા છે. આ વાત સાબિત કરે છે કે સાંસદો તેમના જ મત વિસ્તારના વિકાસ પ્રત્યે કેટલા ઉદાસીન છે. સાંસદોને મતદારોની પ્રાથમિક સુવિધામાં રસ જ નથી અને આ એક વર્ષમાં છવ્વીસ સાંસદોએ કુલ ત્રણ હજાર આઠસો ત્રેવીસ ભલામણો કરી છે, જે પૈકી માત્ર ત્રાણું કામ જ કરાયા છે. આશ્ચર્યની વાત તો એ છે કે પૂર્વ અમદાવાદ, પશ્ચિમ અમદાવાદ, બનાસકાંઠા, છોટાઉદેપુર, દાહોદ, ગાંધીનગર, જામનગર, Junagadh, ખેડા, કચ્છ, નવસારી, પંચમહાલ, સુરેન્દ્રનગર અને વલસાડ એમ ચૌદ મત વિસ્તારમાં એક પણ કામ થયું નથી. MP LAD ફંડ વપરાશમાં જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાનો પર્ફોર્મન્સ રિપોર્ટ ઝીરો. કેમ કે એકસો તેર કામોની ભલામણ ભલે કરી, પરંતુ એક પણ કામ હજુ સુધી પૂરું નથી થયું. Junagadh MP LAD ફંડ એટલે કે સંસદ સભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ યોજના અંતર્ગત દરેક સંસદ સભ્યને વર્ષ દીઠ પાંચ કરોડ ફાળવાય છે, જેનાથી સંસદ સભ્ય પોતાના મત વિસ્તારમાં પાંચ કરોડ સુધીના કામોની ભલામણ કરી શકે છે. ત્યારબાદ જિલ્લા આયોજન મંડળ દ્વારા આ કામો જે તે અમલીકરણ એજન્સીને સોંપવામાં આવે છે. માહિતી અધિકાર Gujarat પહેલના પંક્તિ જોગના રિપોર્ટ મુજબ MP LAD ફંડ યોજના અંતર્ગત પોતાના મત વિસ્તારમાં વિવિધ વિકાસના કામો કરવા માટે સંસદ સભ્ય રાજેશ ચુડાસમાને પણ નવ પોઈન્ટ આઠ કરોડની મોટી રકમ ફાળવાઈ હતી. જોકે રાજેશ ચુડાસમા દ્વારા ચાર પોઈન્ટ પચીસ કરોડના જ કામો સૂચવાયા છે. વળી એમાં પણ સૂચવેલા કામોમાંથી અત્યાર સુધીમાં ખર્ચ તો માત્ર આઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો જ કરાયો છે. રાજેશ ચુડાસમાએ કુલ એકસો તેર કામ સૂચવ્યા હતા, પરંતુ આ એકસો તેર કામોમાંથી એક પણ કામ હજુ સુધી પૂરું નથી થયું, એટલે તેમનો પર્ફોર્મન્સ રિપોર્ટ ઝીરો દેખાડે છે. સવાલ એ થાય છે કે સરકાર પૈસા આપે છે છતાં એને વાપરી નહીં શકતા લોકોને સુવિધાઓથી દૂર રહેવાની સજા ભોગવવી પડે.
જૂનાગઢના મધુરમ વિસ્તારમાં એક સ્કૂલ વાન ખરાબ રસ્તાને કારણે ખૂપી ગયું હતું. ડ્રાઈવરે ઘણી મહેનત કરવા છતાં વાન નીકળી ન શક્યું. બાદમાં ટ્રેક્ટરની મદદ લેવાઈ હતી અને ટ્રેક્ટરને બોલાવ્યા બાદ મહા મહેનતે સ્કૂલ વાન બહાર નીકળી શક્યું હતું. જૂનાગઢમાં વરસાદે વિરામ લીધાના એક અઠવાડિયા જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ હજી સુધી મધુરમ વિસ્તારમાં રસ્તા વાહનોમાં ખૂંચી જવાનો સિલસિલો યથાવત છે. જૂનાગઢમાં જૂની સિવિલ હોસ્પિટલ સામે આવેલા જનાના હોસ્પિટલ હાલ બંધ હાલતમાં છે. આ હોસ્પિટલની પાછળ કેટલાક ડોક્ટર ક્વાર્ટર્સ આવેલા છે. આ ક્વાર્ટર્સ પણ જર્જરિત બની ગયા છે અને પડીને પાધર થવાની સંભાવના છે. અવાવરું બની ગયેલા આ ક્વાર્ટરમાંથી બારી બારણા અને સીડી જેવા કિંમતી સામાનની પણ ચોરી થઈ જાય છે. ત્યારે અહીં નવી બની રહેલી કોર્ટના ન્યાયાધીશો માટે જજીસ બંગલો બનાવવો જોઈએ તેવી અશ્વિનભાઈ મણિયારે માંગ કરી છે. અમદાવાદ સહિતના રાજ્યભરમાં રખડતા ઢોરોના ત્રાસ, બિસ્માર રસ્તાઓ, ટ્રાફિક, ગેરકાયદે પાર્કિંગ, રસ્તાઓ અને ફૂટપાથ પર લારી ગલ્લાના દબાણ સહિતના મુદ્દે થયેલી કન્ટેમ્પ્ટ પિટિશનમાં Gujarat હાઈકોર્ટે રાજ્ય સરકાર અને ટ્રાફિક પોલીસ સત્તાવાળાઓને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે રોંગ સાઈડમાં વાહનો હંકારતા તત્વોના કારણે અકસ્માતના બનાવો બની રહ્યા છે અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. ત્યારે હવે રોંગ સાઈડમાં વાહનો હંકારતા તત્વોને ડામવા માટે તેમના વાહનો જપ્ત કરો અને તેમને કાયદાનું ભાન કરાવો. જસ્ટિસ એ એસ સુપહિયા અને જસ્ટિસ આર ટી વાછાણીની ખંડપીઠે સરકારને બહુ મર્મિક ટકોર કરતા જણાવ્યું છે કે અમને નાગરિકોની સલામતીમાં રસ છે, બીજી કોઈ વાતમાં નહીં. એટલે હવે યોગ્ય પ્લાનિંગ કરો અને અસરકારક કામગીરી કરી અમને રિઝલ્ટ આપો. હાઈકોર્ટે હવે આ કેસ મામલે દર બુધવારે સુનાવણી કરવાનું નક્કી કરી અને વીકલી રિપોર્ટ માંગ્યો છે. કેદીઓને નામદાર કોર્ટમાં રજૂ કરવા માટે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમનો ઉપયોગ કરવામાં Gujarat અગ્રેસર. ત્રેવીસ unit software based video conferencing system સહિત હાલમાં રાજ્યની જેલોમાં કુલ ત્યાસી વિડીયો કોન્ફરન્સિંગ સિસ્ટમ કાર્યરત. દેશના નૌકાદળની તાકાત વધશે. દેશનું પ્રથમ સ્વદેશી આઈએનએસ નિસ્તાર કાફલામાં જોડાયું. સમુદ્રમાં ડાઇવિંગ અને સબમરીન બચાવ જેવા મહત્વપૂર્ણ મિશન માટે રચાયું છે. ભારતીય નૌકાદળે આજે વિશાખાપટ્ટનમ ખાતે તેનું પ્રથમ સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ જહાજ આઈએનએસ નિસ્તાર લોન્ચ કર્યું છે. અત્યાધુનિક સિસ્ટમથી સજ્જ આ જહાજ ઊંડા સમુદ્રમાં ડાઇવિંગ અને મુશ્કેલીમાં મુકાયેલી સબમરીન માટે બચાવ કામગીરીમાં ઉપયોગી થશે. ભારતીય ગ્રેન્ડ માસ્ટર અર્જુન ઇરિગાઈસી લાસ વેગાસમાં ફ્રી સ્ટાઇલ ગ્રાન્ડ સ્લેમમાં સેમીફાઇનલમાં સ્થાન મેળવનાર પ્રથમ ખેલાડી બન્યા. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પહેલ હેઠળ બિહારમાં અત્યાર સુધીમાં સાત કરોડ આઠ લાખથી વધુ મત ગણતરી ફોર્મ એકત્રિત કરવામાં આવ્યા. ભારતના આરએસએસની જેમ જાપાનમાં પણ શરૂ થયું હિન્દુ સ્વયંસેવક સંઘ એચએસએસ. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.